આગળ વાત કરીએ Ahmedabad થી સમાચાર, જ્યાં પોલીસ પતિની પત્નીએ જ હત્યા કરી. Ahmedabad માં પોલીસ પતિની હત્યા કરી પત્નીએ આપઘાત કર્યો હોવાનો ચોંકાવનારો મામલો સામે આવ્યો. દાણીલીમડા પોલીસ લાઇનમાં પત્નીએ પતિના માથામાં ગુડિયાનો પાયો મારતા મોત થયું. ત્યારબાદ પત્નીએ પણ આપઘાત કરી લીધો. આ અંગે સંયુક્ત પોલીસ કમિશનર જયપાલસિંહ રાઠોડે જણાવ્યું કે અમે હજી તો ત્યાં પહોંચ્યા છીએ અને તપાસ કરી રહ્યા છીએ. બપોરે પતિ પત્ની વચ્ચે ઝઘડો થતા પત્નીએ પતિને માર્યો હતો, જ્યારે પત્નીના મારને કારણે મુકેશ પરમાર લોહીલુહાણ થઈ ગયા હતા, જે બાદ તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ત્યાં તેમનું મોત થઈ જતા પત્ની સંગીતાબેને ઘરે આવીને આપઘાત કરી લીધો. Ahmedabad નો આ ચોંકાવનારો મામલો સામે આવ્યો છે, જ્યાં પત્નીએ પતિની હત્યા કરી અને બાદમાં પત્નીએ આત્મહત્યા કરી હતી. પોલીસ પતિની પત્નીએ હત્યા કરી અને પતિની હત્યા કર્યા બાદ પોતે પણ આત્મહત્યા કરી હતી. દાણી લીમડા પોલીસ લાઇનની આ ઘટના છે તે સામે આવી છે.